મોરબીમાં જ્વેલર્સના કર્મચારીઓએ કૌભાંડ આચરી નાખ્યું. શોરૂમમાં કામ કરતા કર્મચારીઓએ કૌભાંડ આચર્યું. બે વર્ષ દરમિયાન એક પોઈન્ટ છપ્પન કરોડના દાગીનાની ઉચાપત કરી. શોરૂમના પાંચ લોકો સામે ફરિયાદ થઈ છે. અલગ અલગ સમયે કુલ એકસો ચાર નંગ દાગીનાની ઉચાપત કરી. પોલીસે તમામ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પીટી જાડેજા દ્વારા સંકલન સમિતિ પર કરાયેલા આક્ષેપ મામલે રમજુભાનું નિવેદન આવ્યું છે. કહ્યું છે, સમાજમાં અપીલ કરી છે કે વાણી વિલાસ પર ધ્યાન આપવું, અનુશાસનમાં રહેવું.
ચૂંટણી હતી એટલે રાજકીય બાબતો થતી હોય, પણ સાત તારીખે એ બધી બાબતો પૂરી થઈ ગઈ છે અને બધાને જ પણ અમે અપીલ કરી છે, અમારા સમાજમાં પણ અને બધાને, કે હવે પછી કોઈ પણ વાણી વિવેકનો ધ્યાન રાખવાનો છે, કોઈના માટે બિનજરૂરી શબ્દો વાપરવાના નથી અને આ બધાને લાગુ પડે છે. અત્યાર સુધી બધા જે પ્રમાણે અનુશાસનમાં રહ્યા છે એ જ પ્રમાણે અનુશાસનમાં હવે રહેવાનું છે. હવે રાજકીય વાત રહેતી નથી, હવે સામાજિક વાત રહે છે, એટલે સામાજિક રીતે આપણે જે કાંઈ પ્રવૃત્તિઓ કરવાની હોય એ આગળ ઉપર ચાલુ રાખશું.
તો રમજુભાઈએ કહ્યું કે પીટી જાડેજા હજુ કમિટીના સભ્ય છે, તેઓને દૂર નથી કરાયા. જે ગેરસમજ હતી એ હવે દૂર થઈ ગઈ છે.
સામે પક્ષે કોઈને કોઈ રીતે એને નબળા પાડવાનું આ તે એવા પ્રયત્નો થતા હોય છે અને એના ભાગરૂપે કાંઈક ને કાંઈક થતું હોય છે. એમાં જે કાંઈ પીટી જાડેજા સાહેબ એ વાત કરી, સંજોગો વસાત કાંઈ જે કાંઈ એમના પોતાના ટેન્શનમાં હોય અથવા તો બિનજરૂરી વ્યક્તિઓ દ્વારા એમને જે કાંઈ પરેશાન કરવામાં આવતા હોય ફોન કરીને હાથે, એના એક ચિંતામાં એ કે જે કાંઈ બોલ્યા, પણ એ પ્રશ્ન આંતરિક પ્રશ્ન સંસ્થાનો હતો અને આંતરિક પ્રશ્ન બે દિવસ પહેલા જ પૂર્ણ થઈ ગયો છે. એમની હારે વાતચીત પણ થઈ ગઈ.
તો પીટી જાડેજાએ જે પુરાવાની વાત કરી તે ખોટી હોવાનું રમજુભાઈએ જણાવ્યું. તો ચૂંટણીને લઈને પણ પોતાનું મંતવ્ય વ્યક્ત કર્યું.
લોકસભાની ચૂંટણી ખૂબ જ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ અને એના માટે જે કાંઈ ક્ષત્રિય સમાજની નિર્ધાર હતો, એનું આયોજન હતું, એ મુજબ અત્યાર સુધીની જે ચૂંટણી હતી એમાંથી સૌથી વધુ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થઈ. એના માટે સમગ્ર પ્રજા, સમાજના પ્રજાના જુદા જુદા વર્ગો ધન્યવાદને પાત્ર છે.
મતદાન બાદ અમરેલી ભાજપનો આંતરિક વિવાદ સપાટી પર આવ્યો. સાંસદ નારણ કાછડિયાના આક્ષેપ પર બોલ્યા ઉમેદવાર. ભાજપ ઉમેદવાર ભરત સુતરિયાએ સાંસદને પત્ર લખ્યો. બોલતા નથી આવડતું એવા કટાક્ષ સામે સુતરિયાનો જવાબ. આપને ભૂલાઈ ગયું હશે તેથી પત્રથી યાદ અપાવું છું. લાઠી તાલુકા મહામંત્રી બન્યો ત્યારે આપને thank you કહ્યું હતું. બે હજાર દસમાં લાઠી તાલુકા પંચાયતનો પ્રમુખ બન્યો ત્યારે thank you કહ્યું હતું. બે હજાર એકવીસમાં જિલ્લા પંચાયતની ટિકિટ મળી ત્યારે પણ thank you કહ્યું હતું અને બે હજાર ત્રેવીસમાં જિલ્લા પંચાયત પ્રમુખ બન્યો ત્યારે પણ thank you કહ્યું હતું. તમે તમારા તમે મારા માર્ગદર્શક તરીકે જેટલી વાર અભિનંદન આપ્યા એટલી વાર મેં તમને thank you કહ્યું છે. ટિકિટ ફાળવણી પાર્લામેન્ટરી બોર્ડ કરતું હોય છે. આપ જે આક્ષેપો લગાવો છો આ પરથી સ્વાભાવિક રીતે સ્પષ્ટ થાય કે આપ પાર્લામેન્ટરી બોર્ડનું અપમાન કરી રહ્યા છો. નારણભાઈ કાછડિયા, આપ સારી રીતે જાણો છો આપની ટિકિટ કપાવવાનું કારણ શું છે. આપ સત્યથી પરિચિત જ છો. જે સત્ય હકીકત છે તે લોકો સુધી પહોંચાડશો તેવી આશા. ફરી એકવાર અને આખરી વાર thank you, આ વાત તેમણે કરી છે. તો હવે સાંભળીએ કે આખરે સાંસદ નારણ કાછડિયાએ શું કહ્યું હતું.
પાર્ટીએ મને ટિકિટ આપી, મને હું પાર્ટીનો આભારી છું, મને કોઈ રંજ નથી. પરંતુ તમે જે સિલેક્શન કર્યું છે ને કે તમે અમરેલીની ત્રેવીસ લાખની વસ્તી અને તમે સાડા સત્તર લાખ મતદારોનો દ્રોહ કર્યો છે. ભારતીય જનતા પાર્ટીએ દ્રોહ કર્યો છે. દિલીપ સંઘાણી હતા, મુકેશ સંઘાણી હતા, ડોક્ટર કાનાબાર સાહેબ હતા, બાબુભાઈ ઉંધાડ હતા, હિરેન હિરપરા હતા, કેશુભાઈ નાકરાણી હતા. કેટલા કેટલા ભારતીય જનતા પાર્ટીમાં મજબૂત ચહેરાઓ હતા. તો તમારે સામાન્યમાં એક જે વાત ન કરી શકે, ગુજરાતીમાં પણ એક ઇન્ટરવ્યુ ન આપી શકે, જે બોલી ન શકે એવી વ્યક્તિને તમે ટિકિટ આપીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને તમે દ્રોહ કર્યો છે. તેમાં મને કહેવામાં જરા પણ અતિશયોક્તિ નથી.
પંચમહાલથી નીટ કાંડ મામલે હવે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. નીટ કાંડ મામલે પોલીસને સફળતા મળી. news eighteen Gujarati પાસે એક્સક્લુઝિવ માહિતી આવી છે. પોલીસે બે મુખ્ય આરોપીઓને રાઉન્ડ અપ કર્યાની માહિતી છે. તુષાર ભટ્ટ અને આરિફ વોરાને પોલીસે રાઉન્ડ અપ કર્યા હોવાની માહિતી મળી છે. ગણતરીના જ કલાકોમાં પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ સમગ્ર મામલે હવે મોટા ખુલાસા પણ થઈ શકે છે. આ સમગ્ર મામલે મોટા માથાઓની સંડોવણી હોવાની પણ વાત સામે આવી શકે છે. ગતરોજ આરોપી પરશુરામ રોયની રિમાન્ડ દરમિયાન જે પૂછપરછ કરવામાં આવી તેમાં સ્ફોટક માહિતી સામે આવી રહી છે. ahmedabad માં નિકોલ પોલીસ સ્ટેશનના પીઆઈ સામે ફરિયાદનો જે મામલો હતો, બંને ફરિયાદની તપાસ એક જ ડિવિઝનના એસીપીને સોંપાઈ છે. એચ ડિવિઝન એસીપી કરશે બંને કેસની તપાસ. ગઈકાલે રાત્રે વધુ એક પીએસઆઈ દ્વારા પીઆઈ કે ડી જાટ સામે કંટ્રોલ રૂમમાં ફરિયાદની ઘટના સામે આવી હતી.
આમાં જે કંઈ પીએસઆઈએ આક્ષેપો કરેલા છે એ બાબતે પીએસઆઈના સ્ટેટમેન્ટ પહેલાં લેવામાં આવશે. ત્યારબાદ લાગતા વળગતા અન્ય જે કંઈ સાહેદો છે, પોલીસ કર્મી કર્મચારીઓ છે, એમના પણ નિવેદનો લઈશું. પીઆઈ જે જાટ સાહેબ વિરુદ્ધ જે આક્ષેપો કર્યા છે એમનું પણ નિવેદન લેવામાં આવશે અને તેમજ અન્ય તરી વિગતે પણ તપાસ કરવામાં આવશે અને એમાંથી જે કંઈ તથ્ય બહાર આવશે એનો ઉપરી અધિકારીશ્રીને report કરવામાં આવશે.
અરવલ્લીમાં દારૂની હેરાફેરીમાં પોલીસ કર્મીઓની સંડોવણી હોવાનું ખુલ્યું છે. દારૂ હેરાફેરી મામલે બે પોલીસકર્મી સામે ફરિયાદ થઈ છે. બાયડના લીંબમાંથી દારૂનો જથ્થો પકડાયો હતો. મહેશ ગઢવી અને મહેશ ડામોર નામના પોલીસકર્મી સામે ફરિયાદ થઈ. એલસીબીએ બે પોલીસકર્મી સહિત પાંચ સામે ગુનો નોંધ્યો છે. બાયડના લીંબ પાસેથી એક વ્યક્તિ પાસેથી એક પોઈન્ટ છવ્વીસ લાખ રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો પકડાયો, જેની તપાસમાં પોલીસ કર્મચારીએ વિદેશી દારૂનો જથ્થો પહોંચાડ્યો હોવાનું સામે આવ્યું. પોલીસ કર્મીઓ જ બુટલેગરની ભૂમિકામાં આવતા જિલ્લા પોલીસ વડાએ તાત્કાલિક એક્શન લીધું છે. આણંદ નગરપાલિકાના આંખના પડદા ખોલતો એક વિડીયો વાયરલ થયો છે. સુપરમાર્કેટમાં હપ્તા ઉઘરાવતો વિડીયો વાયરલ થયો છે. નાના વેપારીઓ પાસે નાણાં ઉઘરાવાતા હતા. પોલીસ કે પાલિકાની રહેમ નજર હેઠળ આ હપ્તા જે છે એ લેવામાં આવી રહ્યા હોય એવી શક્યતા લાગી રહી છે. માર્કેટમાં અલગ અલગ વ્યક્તિઓ આવે છે હપ્તા લેવા માટે. News eighteen Gujarati આ વિડીયોની પુષ્ટિ નથી કરતું, પરંતુ તમે તસવીરોમાં જોઈ શકો છો કે આ સુપર માર્કેટ જે આણંદનું હાર્દ કહેવાય છે, ત્યાં આગળ કેટલાક લોકો વેપારીઓ પાસેથી રીતસરના હપ્તા ઉઘરાવે છે. આ કોણ વ્યક્તિઓ છે અને કોના નામે આ હપ્તા ઉઘરાવે છે તેની તપાસ થવી જોઈએ અને આણંદના જિલ્લા નગરપાલિકાના ચીફ ઓફિસર હોય કે પછી કલેક્ટર હોય, સમગ્ર આ મામલાની તપાસ કરે એ ખૂબ જરૂરી છે. ઉચ્ચ અધિકારી આ મામલે સંજ્ઞાન લે એ ખૂબ જરૂરી છે. મોબાઈલ.